સમાચાર વિસ્તારથી. સુરતમાં રખડતા શ્વાનોનો આતંક સતત વધી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી શ્વાન દ્વારા હુમલાના કિસ્સાઓ એક પછી એક સામે આવી રહ્યા છે. શહેરમાં શ્વાનના વધી રહેલા હુમલાઓને લઈને લોકોમાં ભયનું વાતાવરણ છે. સુરત સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના 100થી વધુ કિસ્સાઓ આવી ચૂક્યા છે. મહાનગરપાલિકા દ્વારા રખડતા શ્વાનોનો આતંક રોકવા લાખોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ કાર્યવાહી માત્ર કાગળ ઉપર જ સીમિત હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સિવિલ હોસ્પિટલમાં ધનુર, ટેટનસ અને એન્ટી રેબિઝ વેક્સિન આપવામાં આવી રહી છે.
સુરત શહેરમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના સચિન વિસ્તારમાં એક અત્યંત કરુણ અને ગંભીર બનાવ સામે આવ્યો છે, જ્યાં 4 વર્ષના એક માસૂમ બાળક પર 4થી 5 જેટલા શ્વાનોના ટોળાએ જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળક ગંભીર રીતે ઘાયલ થયો છે અને તેને સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. માથા સહિત શરીર પર 50થી વધુ ઈજાના નિશાનો મળ્યા છે. હાલ બાળકની હાલત ગંભીર છે. માતા હોસ્પિટલ દોડી આવી દીકરાની હાલત જોઈને આક્રંદ સાથે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા હતા. સુરત મહાનગરપાલિકાએ છેલ્લા 3 વર્ષમાં કૂતરાઓના રસીકરણ અને ખસીકરણ માટે 5 કરોડ રૂપિયાથી વધારાનો ખર્ચ કર્યા બાદ પણ શહેરીજનો માટે સમસ્યા ઠેરની ઠેર છે. દરરોજ પ્રાઇવેટ અને સરકારી હોસ્પિટલોમાં ડોગ બાઇટના કેસો નોંધાઈ રહ્યા છે, જેમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો સહિતને કૂતરાઓ બચકા ભરી રહ્યા છે. ભલે પાલિકાએ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હોય, પરંતુ કુલ મળીને સરવાળે એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે લોકોને રાહત મળી નથી. શહેરીજનો માટે સમસ્યારૂપ બની ગયેલા રખડતા કૂતરાઓની સંખ્યા પણ નિયંત્રણ માટે તેમના રસી અને ખસીકરણ પાછળ પાલિકાએ વર્ષ 2022-23થી 2024-25 સુધીમાં 5 કરોડ રૂપિયાથી વધુ ખર્ચ્યા છે, પરંતુ દરરોજે મોટી સંખ્યામાં કૂતરાઓ લોકોને કરડી રહ્યા છે. ખાસ કરીને સચિન, ડિંડોલી સહિતના વિસ્તારોમાં કૂતરાઓ લોકો માટે આફતરૂપ સાબિત થઈ રહ્યા છે. ખાસ કરીને રાતના સમયે વાહન ચાલકોનો પીછો કરી તેમને નીચે પાડી દે છે અને લોકોને ગંભીર ઈજા પહોંચે છે. પાલિકાના આંકડાઓ મુજબ છેલ્લા 2022થી 24 સુધીમાં કુલ 79,846 ડોગ બાઇટના કેસ નોંધાયા છે, જેમાં સૌથી વધુ કેસ 2024માં 29,418 નોંધાયા છે. તે ઉપરાંત 2022માં 24,231, 2023માં 26,107 લોકો ડોગ બાઇટના શિકાર બન્યા હતા. શહેરીજનોની સુરક્ષાને ધ્યાને રાખી પાલિકાએ કૂતરાઓની સંખ્યા પર નિયંત્રણ માટે રસીકરણ અને ખસીકરણ કરવા માટે એજન્સીઓને કામગીરી સોંપી હતી, જેના અંતર્ગત પાલિકાએ 3 વર્ષમાં 5.58 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કર્યો છે. બે એજન્સીઓ દ્વારા 44,000થી વધુ કૂતરાઓનું રસીકરણ, ખસીકરણ કરવામાં આવ્યું છે. પાલિકાએ એક કૂતરા પાછળ 1268 રૂપિયાનો ખર્ચ કર્યો છે.
મારું નામ ચિરાગ ગામિત છે. હું સિવિલ હોસ્પિટલ સ્ટાફ બ્રધર તરીકે જોબ કરું છું.
ચિરાગભાઈ, અત્યારે સિટીમાં કેટલા ડોગ બાઇટના કેસો આજે ચર્ચા છે?
આપણે 24 કલાકમાં 100 પ્લસ આવે, જૂનાથી નવા બધા આવે છે. એમાં આપણે જે નાનાથી લઈને મોટા સર્વ અહીંયા આપણામાં આવે છે. અત્યારે સવારથી લઈને અત્યાર સુધીમાં 40થી 45 ઉપર પેશન્ટ આવી ગયા છે. એમાં આપણે નવાથી લઈને જૂના બધા આવે છે અને જે નવા આવે છે એમાં એક ધનુનું ઇન્જેક્શન અને એક જે ખડોકા વિરોધી રસી હોય છે તે આપણે આપીએ છીએ. અને જો વધારે ઘાવ હોય છે તો એને ઘાવની આજુબાજુ આપવા માટે એક ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન આવે છે, તે આપણે આપીએ છીએ.
સુરત શહેરમાં રખડતા શ્વાનોના હુમલાના બનાવો સતત વધી રહ્યા છે. અનેક માસૂમ બાળકો શ્વાનોનો શિકાર બની ચૂક્યા છે. આ ગંભીર બનાવ બાદ ફરી એકવાર સુરત મહાનગરપાલિકાની શ્વાન નિયંત્રણ કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિકોએ માંગ કરી છે કે તંત્ર દ્વારા રખડતા શ્વાનોના ત્રાસને ડામવા માટે નક્કર અને કડક પગલાં.